આવી રહ્યું છે અમે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં એ રજૂ કર્યું છે આ બજેટની એક્સપેન્ડિચર સાઇડમાં અમે જોઈએ તો બે ચાર વસ્તુઓને અમે નવીનતમ રીતે લીધી છે એક તો ધીસ બજેટ ઇઝ વિથ અ થીમ ઇન્ટરનેશનલી જે લિવેબલ સિટીનો જે કોન્સેપ્ટ છે એના કોન્સેપ્ટના અલગ અલગ આસ્પેક્ટ્સને લઈને આ વખતે ફાળવણી થઈ છે એક એવા ધ્યેય સાથે કે આ બજેટ ઇમ્પ્લિમેન્ટેશનના અંતે આપણે બેટર આ એક બહુ રહેવાલાયક શહેરોમાંથી છે ગુજરાત અને વધુ હજી રહેવાલાયક બનાવી શકીએ મોર લિવેબલ બનાવી શકીએ આવા ધ્યેય સાથે લિવેબલ રાજકોટનું આ બજેટ અમે રજૂ કર્યું છે આ એક નવીન વાત છે આની અંદર અમે દરેક એક્સપેન્ડિચરને અમારા ગવર્નન્સ ઇમ્પ્રુવમેન્ટમાં પણ અલગ એની અંદર આપ્યું છે નવા અમે જોઈએ તો આ વખતે એવી પણ જોગવાઈ કરી છે કે આખા બજેટનું આખા વર્ષ દરમિયાન બાર વખત એના ઇમ્પ્લિમેન્ટેશન રિવ્યૂ થાય અલગ અલગ અને પબ્લિક ડોમેનમાં એના ડેટા જાય કે અમે બજેટને આ બાર સ્ટેજમાં અમે કેટલું કેટલું કરીને આપ્યું છે આ બજેટમાં અમે પહેલી વખત હવે ગ્રેવિયન્સને પણ ઓડિટ કરવાનું અમે ગ્રેવિયન્સ રિડ્રેસલને ઓડિટ કરવાની સિસ્ટમ દાખલ કરી રહ્યા છીએ રાજકોટ કોર્પોરેશનમાં કે નાગરિકોને પોતાની ગ્રેવિયન્સનું જે રિડ્રેસલ થયું છે ખરેખર રિડ્રેસલ થયું છે શું ઘટે છે અને હાઉ સેટિસફાઈડ ઇઝ અ સિટીઝન એન્ડ વોટ નીડ્સ ટુ બી ડન એનું પણ આ વખતે પહેલી વખત અમે ઓડિટની એની અંદર લાવી રહ્યા છીએ સાથે પબ્લિક કન્સલ્ટેશન ઇન મેજર પ્રોજેક્ટ્સ પણ અમારું નવું જેમ કે ઉદાહરણ તરીકે આજે આપને અમે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું બતાવ્યું કે રાજકોટ કોર્પોરેશન જે સત્યાવીસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી રહી છે તો પહેલી વખત એકવીસ સ્પોર્ટ્સ પર્સનને બોલાવવામાં આવ્યા અને એમની પાસે ડિઝાઇન કરાવવામાં આવ્યું કે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કેવું હોવું જોઈએ એની અંદર પહેલી સૌરાષ્ટ્રની કદાચ ઇન્ટરનેશનલ સ્કેટિંગની રિંગ બનશે આખું કોમ્બેક સ્પોર્ટ્સનું એરીના બનાવી રહ્યા છે જે આવું ક્યાંય પણ નથી કે નેશનલ ઇન્ટરનેશનલ રમી શકાય એ પ્રકારનું એટલે આવી પ્રકારની ઘણી લાવી રહ્યા છે અમે સ્ટ્રેન્થનિંગ ઓફ સેનિટેશનને અમે આ વખતે ફોકસ કર્યો છે કે એકદમ કમ્પ્લીટ સર્ક્યુલર જેને કહેવામાં આવે કે કચરો જનરેટ થવાથી કચરાને ડિસ્પોઝ કરીએ ત્યાં સુધી એક સર્ક્યુલર ફરતું રહે કે જેથી કચરો મોટેભાગે સિસ્ટમમાં રિસાયકલ થતો રહે રીયુઝ થતો રહે અને સિટી એક સ્વચ્છ સિટી તરીકે આપણે આને બનાવી શકીએ એ અમારા આ બજેટમાં વન ઓફ ધ મેજર ફોકસ છે અમે ફાયરને આખું રિવેન્ક કર્યું છે અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રિવેન્શન અને અમારી ઓપરેશનની આખી વિંગ અલગ કરી રહ્યા છે એમાં પણ મેજર ભરતી છે સફાઈ કામદારોની મેજર ભરતી થાય છે એટલે આ વખતના બજેટ ધીઝ આર મેજર કમ્પોનન્ટ્સ અને એટ ધ સેમ ટાઈમ ઇન્કમ વાઇઝ પણ અમે વી હેવ સજેસ્ટેડ રિવિઝન સર ખાસ કરીને મિલકત વધારો છે ટુ કલેક્શન છે એની અંદર વધારો છે અને સાથે સાથે છે અમે જે સુવિધાઓ ઊભી કરવા માંગીએ છીએ એની માટે વી નીડ ફાઈનાન્સીસ ઓલસો અમે એ તમામ ફાઈનાન્સીસને અમે એક હિસાબ કરતાં અમને એવું લાગે છે કે આ ફાઇનાન્સીસ રાજકોટના જે વિઝન સાથે આપણે જઈ રહ્યા છીએ એમાં આપણને ખૂબ જરૂરી છે અને એની માટે જ અમે આ સજેસ્ટ કર્યા છે અને એની સામે સર્વિસ ઇમ્પ્રુવમેન્ટ વિલ બી મલ્ટિપલ ટાઈમ્સ દેટ ઓલ્સો વી કેન સે એન્ડ વી કેન ગેરંટી બિકોઝ અમે એ રીતનું કેલ્ક્યુલેશન અમે પુટઅપ કરી રહ્યા છીએ કે જો એક રૂપિયા અમે ટેક્સ વધારીએ છીએ તો ત્રણ રૂપિયા જેવી સર્વિસ અમે વધારવાની અમારી તૈયારી છે એ આપણે મેં આખું એક બોક્સ આપ્યું છે ત્રણ પ્રકારના છે અમારા વેરાના બેઝ રેટમાં અમારો સુધારો થાય છે અમારા फायर ટેક્સ तरीके नव ટેક્સ અમે ઇમ્પ્લીમેન્ટ કરીએ છે અને અમારું બોટી બોર કાર્પો ચાર્જીસમાં વધાર્યા છે. આ ત્રણ ઇમ્પ્લીમેન્ટ અમે બતાવ્યા છે. ફાયર ટેક્સ ગુજરાતમાં અન્ય કોઈ મહાનગરપાલિકામાં લેવાય છે કે હાલ અમે સજેસ્ટ કર્યો છે અમે યોનો ટી સ્ટડી કેમ કાજી બના બજેટ અમુક તો આવવાના પણ બાકી

આ જગ્યાએ રૂરલમાં બનાવવું હોય તો તમને ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયતનો કોઈક ને કોઈક પ્લોટ મળી રહે અહીંયા અમારે શોધવાનું છે દેટ આર વર્કિંગ ઓન અને અમે એ બાબતમાં કમિટેડ છે કે અમારા મકાનો પોતાના હોવા જોઈએ આ એની માટે આ બજેટમાં જો જોગવાઈ તો જનરલ છે જ અને નો બડી સ્ટોપ્સ જ અમને જમીન મળે ત્યાં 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 નહીં ઉપલબ્ધ થતી હોય ત્યાં કોઈ પણ રીતે ઉપલબ્ધ કરાવીને પણ અમે બનાવીશું એમાં વી એક્સપ્રેસ અવર કમિટમેન્ટ થશે જોવા જોઈએ એક વાત યુ ઓલસો એગ્રી વિથ મી

એટલા માટે અમે હવે સ્વચ્છતા બાબતમાં સી મેજર કે અમે એક એક સિટીઝન સુધી જવા માંગીએ છીએ એ બાબતે કે ભાઈ એટલા માટે તો સુવિધાઓ ઇમ્પ્રુવ કરી રહ્યા છે કે ભાઈ કોઈનો કચરો લેવા માટે અમે ઊભા જોવા જોઈએ અને જો હું તમારા ઘર પર કચરો લઉં છું તો તમારે બહાર નથી નાખવાનો જ્યારે હું આપણા ઘરમાં રેગ્યુલર ટાઈમે ટાઈમ કચરો લેવા આવું છું તો પછી બહાર નાખવા બીજું અમે સ્વીપિંગ કરીએ છીએ બે ટાઈમ કરીએ છીએ તો પછી પછી આપણે એને બગાડવા એ વ્યૂ ઉપર આપણે જઈ રહ્યા આ ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન કે નક્કી તત્કાલીન મ્યુનિસિપલ જી એમાં કોઈ મોટા ભાગના એઝ ઇટ છે અને મોટા ભાગના સરકારી આવાસની બહાર આ દ્રશ્ય અથવા તો સ્લમ વિસ્તારમાં જોવા મળે છે એને લઈને કોઈ કરવામાં આવશે સર તમારા પહેલા પ્રશ્નનો આ જવાબ આને ઇમ્પ્રૂવ કરવા માટે અમે અમારું

હવે નવા હાલ તો अवेलेबल છે હાલ છે એમણે નહીં નહીં એમની સર પણ એ તો ઇમ્પ્લીમેન્ટ કરશું સર પણ મેન પાવર નહી હોય તો ઇમ્પ્લીમેન્ટ શું કામ ને ભરતી અમે કરી ગઈ સિનિયર પોઝિશન્સ કેમ બી ફેલ જાય જે છે મેજર નોટેડ સિનિયર તો છે કોઈ સમય ઓર્ડર સરકાર કરી આપશે થઈ જશે અત્યારે તો આપણી પાસે છે જ ખાલી પડશે ત્યારે એનું આગળ પ્લાનિંગ થશે એટલે ઇમ્પ્લિમેન્ટેશન વિલ બી સી અમારા હાથમાં કેવું હોય છે કે અમારે નીચેનો સ્ટાફ ભરવાનો એની અમે પ્રોસેસ ફાસ્ટ અને ફાયરમાં પણ અમે ઝીરો કેઝ્યુલિટી ઉપર અમે જવા જ રહ્યા છીએ ભાઈ वी डोंट वांट टू डेलिट एनी दिस द टेक सेक्टर सतत मध्ये पण जे गव्हर्नमेंट पासेती जे रिकव्हरी करवानी बाकी आहे ही क्रेडिट ग्रो पोहोचगी बाकी आ मधवाडीच आहे सर तो एना माते नु कोई नक्कर आपने कही है के सरकारना विभागो सामने पण हमें कोर्ट मा गया छ आऊ कोई कोता आपे जोयो नहीं हो આટલું પણ અમે પોતે સરકારી વિભાગો સામે ફાઇટ કરીએ નોટ ઝ સરકારી વિભાગ એટલે આ રીતે થોડું કરીએ છીએ અમે કલેક્શનમાં ફોકસ કરીશું અમે છેલ્લે એક આપને બધાને અમે જીપ શ્રી વાત છે રાજકોટમાં સિવાય પણ રસ્તા ઉપર રોડ સિટી રોડ રોડ કોઈ પણ રોડ તો ત્યાં રોડ નો લેવલિંગ કોઈ પ્રકાર નો છે કે કે ઉ પ્રકારે એટલા બધા પાડા ને ઊંચા નીચો રોડ છે સાહેબ તો વરસાદ પાણી થી માટી ને ગટર પાણી બધા રોડ ઉપર જ થઈ છે